જે માતાથી પણ વિશેષ હોય છે તેને આપણે મામા કહીએ છીએ. જે માતા કરતા પણ વધારે વહાલ વરસાવે તેને આપણે મામા કહીએ છીએ. પરંતુ આ કળિયુગ છે સાહેબ, જ્યાં વલસાડમાં અત્યારે એક એવી ઘટના ઘટી છે જ્યાં મામાએ એટલે કે કંસ મામાએ એવી કરતૂત કરી છે જે સાંભળીને તમે પણ દંગ રહી જશો. જોઈએ આ રિપોર્ટ. તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, સમય રાતના સાડા નવ કલાક, સ્થળ ભિલાડ વિસ્તાર, વલસાડ. ઉમરગામમાં આવેલ ભિલાડમાં રહેતા મુસ્લિમ પરિવારને ત્યાં લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો. બધા જ લોકો પ્રસંગમાં વ્યસ્ત હતા, ત્યારે લગ્ન પ્રસંગમાંથી સાત વર્ષનું એક બાળક ગુમ થઈ ગયું. પરિવારજનોને બાળક ક્યાંય દેખાયું નહીં. ગુમ થયેલા બાળકની પરિવારજનોએ શોધખોળ કરી, પરંતુ બાળકની કોઈ ભાળ ન મળતા ભિલાડ પોલીસ સ્ટેશન ગયા. બાળકના ગુમ થયાની ફરિયાદ નોંધાવી. ઘટનાની ગંભીરતા જોતા જ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ટીમ બનાવી બાળકની શોધખોળ શરૂ કરી. એક બાદ એક કડી જોડતા છત્રીસ કલાકના અંતે એક લોકેશન મળ્યું. વાપી નેશનલ હાઈવે અડતાલીસ નજીક આવેલ સીઈટીપી પ્લાન્ટ નજીક જાડી જાખરામાં બાળક પડ્યું હોવાની માહિતી મળી. તેના આધારે પરિવારને લઈ પોલીસની ટીમ ત્યાં પહોંચી. અર્ધ બેભાન હાલતમાં જાડી જાખરામાંથી બાળક મળી આવ્યું. તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાયું હતું. પ્રાથમિક સારવાર બાદ બાળક સંપૂર્ણપણે સ્વસ્થ થઈ જતા પરિવારના જીવમાં જીવ આવ્યો.
આ આખી જે બનાવ હતો એ બનાવ ત્રણ દિવસના લગ્ન પ્રસંગના છેલ્લા દિવસે થયેલો હતો. એ જે એરિયા છે ગુલશનનગર ભિલાડનો, એ આખા એરિયાના સિત્તેર એંસી જેટલા મકાનો, ફ્લેટ્સ તમામ થરલી સર્ચ કરવામાં આવ્યા હતા. એમાં ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. આજુબાજુનો તમામ જે વિસ્તાર છે ગુલશનનગરનો, જાડી ઝાંખરાનો, એ તમામ ચેક કરવામાં આવ્યો હતો.
વાપીના ભિલાડમાં બાળકના અપહરણનો ઉકેલાયો ભેદ. સાત વર્ષના બાળકનું લગ્ન પ્રસંગમાંથી થયું હતું અપહરણ. જાળી જાખરામાંથી અર્ધ બેભાન હાલતમાં મળ્યું બાળક. કૌટુંબિક મામા જ નીકળ્યો બાળકનો કિડનેપર. આરોપી સુધી પહોંચવા વલસાડ જિલ્લા પોલીસે સોથી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા. લગ્ન પ્રસંગમાં આવેલા અન્ય સગા સંબંધીઓની પણ પૂછપરછ હાથ ધરી હતી. આસપાસના સિત્તેરથી વધુ ઘરોમાં તપાસ કરી હતી. પોલીસે બાળકને શોધવા ડ્રોનની મદદ પણ લીધી હતી. સમય વીતી રહ્યો હતો પણ બાળકની કોઈ ભાળ મળી ન હતી, જેથી પરિવારની ચિંતા વધતી ગઈ. તો બીજી તરફ પોલીસની શોધ યથાવત હતી.
બાળક ગુમ થયો ત્યારથી તેની નાનીનો મોબાઈલ પણ ગાયબ હતો. તે મોબાઈલ નંબરનું છેલ્લું લોકેશન સીઈટીપી પ્લાન્ટ નજીક જાળી જાખરા આસપાસનું હતું, જેથી પોલીસની ટીમ ત્યાં પહોંચી. તેની નજીક તપાસ કરતા બાળક મળી આવ્યું. તો આ સિવાય લગ્ન પ્રસંગમાં હાજર તમામ મહેમાનોમાં બાળકના કૌટુંબિક મામા શાહબાઝ ખાન ઉર્ફે સોનુ સહિત ત્રણ શખ્સોના મોબાઈલનું લોકેશન પણ અહીં બતાવતા હતા, જેથી પોલીસે અન્ય ટીમોને કામે લગાવી. લગ્ન પ્રસંગમાં શાહબાઝ ખાન પઠાણ સાથે આવેલા ઉમર ઉર્ફે મોનુ જુબેર ખાન તેમજ મોહમ્મદ ઉમર ઉર્ફે સઉદ ફિરોઝ કાઝીને મુંબઈથી ઝડપી પાડ્યા. મુખ્ય આરોપી શાહબાઝ ખાન ઉર્ફે સોનુને મથુરા નજીકથી ઝડપી પાડ્યો.
જે બાળક છે એ એના નાનીનો ફોન યુઝ કરતો હતો અને નાનીનો ફોન પણ એ દિવસથી મિસિંગ હતો, એટલે કદાચ બાળક પાસે એની નાનીનો ફોન હશે એ ધ્યાને રાખીને ટેકનિકલ વર્કઆઉટ પણ કરી રહેવામાં આવ્યું રાખવા કરી રહેવામાં આવ્યું હતું. અને એ અનુસંધાને પચીસમી ડિસેમ્બરના રોજ સવારે એક ચોક્કસ વ્યક્તિ જે કચરો વીણવાવાળો છે એની પાસેથી આ ફોન પોલીસને મળી આવ્યો હતો અને એ વ્યક્તિની પૂછપરછ કરતા આ ગ્રીન એન્વાયરમેન્ટ પ્લાન્ટની બહારનો આખો જે એરિયા છે, કીચડવાળો અને કાદવ કીચડવાળો અને ગીચ ઝાડીવાળો એરિયા, એ જગ્યાની બહાર હાઈવે પર બહાર બોરની ઝાડ પરથી એના મોબાઈલ મળ્યો હતો.
ભાણેજનું અપહરણ કરી ખંડણીનો હતો પ્લાન. મામાને તો મારવો હતો, પણ સદનસીબે ભાણેજ બચી ગયો. આરોપી શાહબાઝ ખાન ઉર્ફે સોનુ ફારૂક ખાન ભોગ બનેલા બાળકનો કૌટુંબિક મામો છે. આ મામાએ જ સાઉદી અરેબિયાથી લગ્ન માણવા આવેલ ભાણેજનું અપહરણ કર્યું અને તેના પિતા પાસેથી લાખો રૂપિયાની ખંડણી માંગવાનો પ્લાન હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે શાહબાઝે લગ્ન પ્રસંગના એક મહિના અગાઉ ભાણેજના અપહરણનો પ્લાન બનાવ્યો હતો. શાહબાઝની મદદ કરનાર બે શખ્સો વાપીની એક હોટલમાં રોકાયા હતા. થોડા દિવસ અગાઉ બાળક અને તેનો પરિવાર સાઉદી અરેબિયાથી વાપી આવ્યો હતો. ત્રેવીસ ડિસેમ્બરે લગ્ન પ્રસંગમાં ભાણેજ આવ્યો હતો. બધાની નજર ચૂકવી શાહબાઝ ભાણેજને બહાર લઈ ગયો. ત્યારબાદ બેહોશ કરી બાળકના પિતા પાસે ખંડણી માંગવાનો પ્લાન હતો. પ્લાન મુજબ કૌટુંબિક મામાએ બાળકનું ગળું દબાવતા તે બેહોશ થઈ ગયો, જેથી બાળક મરી ગયાનું માની આરોપીઓ બાળકને ઝાડીઓમાં ફેંકી ફરાર થઈ ગયા હતા.
છે ભોગ બનનાર બાળક જે મળી આવ્યો છે એના માતા પિતા રિસન્ટલી જ સાઉદી અરેબિયાથી આઠમી નવેમ્બરના રોજ આવેલા છે અને એના માતા પિતા પાસેથી, એના પરિવાર પાસેથી ખંડણી લેવાના ઈરાદા સાથે આ ત્રણ વ્યક્તિઓ આખે આખું કાવતરું રચ્યું હતું.
કળિયુગનો આ મામો રૂપિયાની લાલચમાં એટલો બધો અંધ બની ગયો હતો કે ભાણેજની હત્યા અને ખંડણીનો પ્લાન ઘડી નાખ્યો, પરંતુ સદનસીબે બાળક બચી ગયું અને પોલીસની સરાહનીય કામગીરીથી ગણતરીના કલાકોમાં જ બાળક હેમખેમ મળી આવ્યું. આ ઘટનામાં બાળકનું નસીબ સારું હતું એટલે તેનો જીવ બચી ગયો. આરોપીને પણ પોલીસે જેલ હવાલે કરી નાખ્યો છે. ત્યારે ભિલાડમાં બનેલી આ ઘટના ટોક ઓફ the town બની છે. Ritesh Patel, Gujarat first, Valsad.